Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાલિકાની દબાણ શાખાની ટીમ આજે બાપોદ વિસ્તારમાં હાઈવે પાસે આવેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં 12 મીટરના રસ્તા રેસા પરની 15 જેટલી દુકાનોનો સફાયો કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. શહેરના છેવાડે બાપોદ વિસ્તારના હાઈવેને અડીને આવેલ ગાયત્રી એવન્યુ કોમ્પ્લેક્સના કેટલાક દુકાનધારકોએ રોડને સમાંતર 12 મીટરના રસ્તા રેસા પર પોતાની દુકાનના ગેરકાયદેસર બાંધકામ કરી દીધા હતા. કેટલીક દુકાનોએ દુકાનનો થોડો ભાગ તો કેટલાકે આખે આખી દુકાન ગેરકાયદેસર બનાવી દીધી હતી. જે મામલે પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે દબાણકર્તાને નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં તે દબાણ યથાવત રહેતા આખરે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ શાખાની ટીમે પહોંચી અને કેટલીક દુકાનનો સંપૂર્ણ તો કેટલીકનો ભાગ તોડી પાડી 12 મીટરનો રસ્તો ખુલ્લો કર્યો હતો.
જી સર, આજે શું કામગીરી કરવામાં આવી રહી છે?
ટીપી 43 ડ્રાફ્ટ બાપોદ હાઈવેને સમાંતર 12 મીટર ટીપી રસ્તામાં આવતા દબાણો તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
જી, આ